નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે બીજી ડિસેમ્બર અને વાર થયો છે મંગળવાર. આગામી કલાકો માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય થયેલું અત્યારે દિતવા નામનું વાવાઝોડું અત્યારે ખૂબ જ મજબૂત બન્યું છે, જેમના કારણે અત્યારે દક્ષિણી ભારતના ભાગોમાં આંધી, તુફાન, વંટોળની સાથે અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં પણ કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી આગાહી સામે આવી છે. સાથે આ વાવાઝોડાને લઈને મિત્રો જો વાત કરીએ તો શ્રીલંકાના વિસ્તારની અંદર આ વાવાઝોડાએ તબાહી મચાવ્યા પછી આ વાવાઝોડું ઉત્તર દિશા તરફ આગળ વધ્યું અને અત્યારે ચેન્નઈના અને આ સાથે તમિલનાડુના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ અને શાળા કોલેજો બંધ પણ જાહેર કરી દેવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, અત્યારનું તમે ગુજરાતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો. અત્યારે ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલા સેટેલાઇટ પિક્ચરની અંદર જો વાત કરવામાં આવે તો ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે, પરંતુ આવનારી કલાકોમાં ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં કદાચ હળવાથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. એટલું જ નહીં, મહારાષ્ટ્રના વિસ્તારો છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો વાદળોની ગતિવિધિ પણ વધતી હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. ગુજરાતની અંદર પણ મિત્રો માવઠું થવાની સંભાવના છે કે નહીં એ પણ જાણીશું. સાથે આવનારા છેલ્લા બે ત્રણ અઠવાડિયા માટે ગુજરાતવાસીઓને શું તૈયાર રહેવું પડશે, કારણ કે ગુજરાતમાં શિયાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે. હાડ થીજાવતી ઠંડીની સાથે કમોસમી વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ઠંડીનો ચમકારો ગુજરાતમાં વધ્યો છે અને હવે પછી ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેવા દ્રશ્યો પણ સામે આવવાના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર મિત્રો વાવાઝોડાના કારણે ગુજરાત રાજ્યમાં શું અસર નોંધાશે એમની આગાહી વ્યક્ત કરી છે. એટલું જ નહીં મિત્રો, આવનારા દિવસોની અંદર ફરી માવઠું થવાની પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ડિસેમ્બર મહિનામાં પશ્ચિમી વિક્ષેપ અને પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાને લઈને હાડ થીજાવતી ઠંડીની આગાહી પણ અને માવઠાવાળી આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ તમામે તમામ આગાહી જાણીએ. આ સાથે મિત્રો આવનારા પંદર દિવસનું વાતાવરણ ગુજરાતનું કેવું રહેવાનું છે અને ખાસ મિત્રો ચેનલ ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સૌથી પહેલાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો બંગાળની ખાડીના દરિયામાંથી સક્રિય બનેલી વરસાદી સિસ્ટમ અત્યારે ભારતના દક્ષિણી ભારતના વિસ્તારો સુધી ત્રાટકેલી જોવા મળી છે અને અત્યારે વાદળોના ગોટા અત્યારે ગુજરાત નજીક આવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. આ સાથે મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીમાં આ વર્ષ બે હજાર પચીસનું અંતિમ વાવાઝોડું ખૂંખાર વાવાઝોડું સક્રિય બન્યું છે.
અને આ વિસ્તારોમાં મિત્રો અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો હોય અને પૂરની સ્થિતિનું નિર્માણ થયું હોય, એમને લઈને મિત્રો કેટલાક લોકોના મોત થયા હોય તેવા પણ સમાચાર સામે આવ્યા. સરકાર તરફથી પણ મિત્રો જો વાત કરીએ તો માછીમારોને પણ આગામી બોતેર કલાક સુધી માછીમારી ન કરવા, દરિયો ન ખેડવા, સાવચેત રહેવા માટે પણ અપીલ કરી છે. ફરી આ વાવાઝોડું મિત્રો જો વાત કરીએ તો તામિલનાડુના દરિયાકાંઠાના ભાગોથી આગળ વધીને તમે જોઈ શકો છો ચેન્નઈના વિસ્તારો છે ત્યાં એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. અને મિત્રો ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ છે એ હજુ મજબૂત બનશે કે પછી નબળી પડશે એ જોવાનું બાકી રહ્યું છે. પરંતુ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો બંગાળની ખાડીના દરિયામાં આ ચોમાસાના વિદાય પછીના જે આ વાવાઝોડા બની રહ્યા છે, એટલે કે ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામ્યો હોય તેવા વિસ્તાર જેમ કે પૂર્વીય ભારતના વિસ્તાર અને દક્ષિણ ભારતના વિસ્તારોમાં આ વાવાઝોડાના કારણે વાદળો જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, આજે મહારાષ્ટ્રથી માંડીને આપણા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વાતાવરણમાં અચાનક જ ફેરફાર આવતા હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ જેમાં વલસાડ છે, સુરત છે, તાપી છે, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, આ સાથે મહારાષ્ટ્રના સરહદી વિસ્તારોમાં પણ આકાશમાંથી આ વાતાવરણની અસ્થિરતા જોવા મળી છે. બંગાળની ખાડીમાં આવનારા દિવસોની અંદર ભેજના પ્રમાણની અંદર વધારો થશે. એટલું જ નહીં, હજુ પણ મિત્રો આવનારી કલાકોને લઈને જેમાં ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ ગઈ છે. ડિસેમ્બર મહિનામાં મિત્રો હાડ થ્રીજાવતી ઠંડી પડતી હોય છે. એટલું જ નહીં મિત્રો માવઠાની પણ આગાહી સામે આવશે. ગુજરાતમાં આગામી સાત દિવસ પછી સાત દિવસ પછી વાતાવરણમાં ચેન્જીસ જોવા મળશે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં પણ આ સાથે માવઠું થવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ મિત્રો જો વાત કરીએ તો કોલ્ડ વેવની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વરસાદ અને ઠંડીને લઈને અને વાવાઝોડાને લઈને ભારતના તમામે તમામ રાજ્યની અંદર અત્યારે લેટેસ્ટ ચેતવણી છે એ જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હવામાન વિભાગ તરફથી જો વાત કરીએ તો ઉત્તર ભારતના ભાગોમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડા પવનો ફૂંકાશે. ઠંડા પવનોની સાથે ગુજરાતમાં મિત્રો કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા પણ જાહેર કરી દેવામાં આવી છે. પરંતુ આ દિતવા નામનું વાવાઝોડું અત્યારે દક્ષિણ ભારતના તટીય વિસ્તારોમાં હજુ પણ આગામી કલાકોની અંદર ભારે સ્વર પકડશે અને તોફાની પવનોની અવરજવરના કારણે હવામાન વિભાગ તરફથી ઓરેન્જ અને યલો એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. તામિલનાડુ છે, આંધ્રપ્રદેશના ભાગોથી માંડીને તેલંગાણાના વિસ્તારોમાં વરસાદની ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, ઉત્તર ભારતના ભાગોમાં પણ અત્યારે ઠંડીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું હોય, જેના કારણે પંજાબ છે, હરિયાણા છે, તમે જોઈ શકો છો મિત્રો મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં પણ કોલ્ડ વેવની આગાહી સામે આવી છે. એટલે મિત્રો કડકડતી ઠંડીની આગાહી છે કે જે હવામાન વિભાગે જાહેર કરી છે.
આપણા ગુજરાત માટે મિત્રો કેવા માવઠાને લઈને હવે પછી શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે, શું ઠંડી પડશે કે ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાની આગાહી સામે છે મિત્રો, એમના વિશે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, આવનારા સાત તારીખના રોજ દક્ષિણ ભારતવાળી વરસાદી સિસ્ટમ થોડીક નબળી પડીને જો મિત્રો આગળ વધશે અને અરબ સાગરના દરિયામાં કોઈક નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થશે તો ગુજરાતમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામશે. અને જ્યારે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મિત્રો ગુજરાતમાં ડિસેમ્બરની પંદરથી લઈને બાવીસ ડિસેમ્બર આસપાસ ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડીની આગાહી સામે આવી છે. પરંતુ ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, પશ્ચિમી વિક્ષેપ સક્રિય થયું છે, જેના કારણે ત્યાં હિમવર્ષા, બરફવર્ષા છે એ જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો દક્ષિણ ભારતના વિસ્તારની સાથે પૂર્વીય ભારતના ભાગોમાં પણ આ ચોમાસાના વિદાય પછીના જે આ રાઉન્ડ શરૂ થયા છે વરસાદના, એમના કારણે અત્યારે મિત્રો ત્યાં તારાજી સર્જાણી છે. કેટલાક વિસ્તારમાં મિત્રો આકાશ પાતાળ એક થતું હોય તેવા દ્રશ્યોને હવામાન વિભાગ તરફથી પણ યલો એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે અને ઉત્તર ગુજરાતના ભાગોની સાથે ઉત્તર ભારતના ભાગોમાં પણ કોલ્ડ વેવની આગાહી છે એ હવામાન વિભાગે જાહેર કરી છે આગાહી. સાથે સાથે મિત્રો માછીમારોને પણ અત્યારે બંગાળની ખાડીના જે વિસ્તારો છે ત્યાં દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ છે કરવામાં આવી છે, કારણ કે અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો હોય તેવા પણ આંકડા છે એ મિત્રો સામે આવી રહ્યા છે. જ્યારે ગુજરાતનું વાતાવરણ અત્યારે બિલકુલ ચોખ્ખું છે, કારણ કે ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. જ્યારે ગુજરાતમાં વહેલી સવાર અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન હાડ થીજાવતી ઠંડી અને બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, એટલે જેના કારણે ગુજરાતમાં અત્યારે કોઈ માવઠા કે વરસાદની શક્યતા નથી. પરંતુ રાજસ્થાન લાગુના વિસ્તાર છે, રાજસ્થાન મહારાષ્ટ્ર લાગુના વિસ્તારમાં પણ મિત્રો અત્યારે કોલ્ડ વેવની આગાહી છે કે જે હવામાન વિભાગે જાહેર કરી છે. અને મિત્રો જો વાત કરીએ તો ચાર ડિસેમ્બર આસપાસ પણ ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા છે જોવા મળવાની છે. મિત્રો તમે જોઈ શકો છો કે પાકિસ્તાનના વિસ્તારો, આ વિસ્તારો, અફઘાનિસ્તાનના વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે આ રીતે તો મિત્રો કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં પણ ઠંડા પવનો ફૂંકાશે. જ્યારે મિત્રો દક્ષિણ ભારતના વિસ્તારોમાં વાવાઝોડાની અસર ખૂબ ઓછી છે અને આવનારા દિવસોની અંદર મિત્રો ચેતવણી છે જાહેર કરી દેવામાં આવી છે. હવે પછી મિત્રો અહીંયા તમે મોડલોના માધ્યમથી જોઈ શકો છો કે ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે, ગુજરાતમાં કોઈ વરસાદની સંભાવના નથી. પરંતુ આવનારા બે અને ત્રણ તારીખના રોજ ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ કમોસમી વરસાદ છે એ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના પણ મિત્રો કેટલાક જિલ્લાઓની અંદર વાતાવરણમાં થોડાક ફેરફાર જોવા મળશે. વાદળછાયા વાતાવરણની પણ સંભાવના છે કે જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી છે. જ્યારે દક્ષિણ ભારતના વિસ્તારમાં તમે જોઈ શકો છો વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ છે એ વરસી રહ્યો છે અને વાદળોની જે ગતિવિધિ છે એ પણ હવે દિવસે ને દિવસે વધતી હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે.